નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ છો દિલ્હી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે જ્ઞાન સહાયક શાળામાં આ દિવસે પહેલાં હાજર થઈ જજો. તો મિત્રો, એના વિશે આપણે આ વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રુપ બંને બનાવી છે, તમે અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ બંને જગ્યા સર્વપ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવી છે. કોઈ પણ શિક્ષણ જગતની કોઈ પણ ભરતી આવે, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, સરકારી ભરતી, ગ્રાન્ટેડ સ્કૂલમાં કોઈ પણ પ્રાઇવેટ ભરતી, તમામે તમામ માહિતી તેમના ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો, સાથે સાથે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને જગ્યાએ આવશે, જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડેટ મિત્રો 8 અને 9, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડેટ 8 અને 9 તારીખ, જે પણ વિદ્યાર્થી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડેટ હતી અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડેટ પૂર્ણ થઈ ગઈ છે, જે પણ વિદ્યાર્થી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી દીધું છે તે વિદ્યાર્થી મિત્રોને આજે અને કાલ 2 દિવસની અંદર શાળામાં હાજર થઈ જવાનું રહેશે. 2 દિવસની અંદર મિત્રો તમે શાળા હાજર થઈ જવાનું છે, નહીં થતો તમે ફરીથી હાજર નહીં શકો છો. મિત્રો, તમે સંપૂર્ણ યાદ રાખજો કે આજે અને કાલે 2 દિવસમાં તમારે ત્યાં હાજર થઈ જવાનું રહેશે. અને બીજી સાઈડ મિત્રો, કે જો જ્ઞાન સહાયક બનવા માટે ઉમેદવાર શાળા પસંદગી કાર્યવાહી પૂર્ણ થયા કર્યા બાદ રાજ્યને અંદાજે 45 ઉમેદવાર શાળા ફાળવણી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે અને આ ઉમેદવાર બુધવારથી શાળામાં હાજર થવાનું શરૂ કરશે. લગભગ 2 દિવસની ઉમેદવાર હાજર થયા બાદ ખરેખર જ્ઞાન સહાયક હાજર થયા છે તેની વિગત જાણી શકાશે. તો મિત્રો, બે દિવસની અંદર જ મિત્રો, બુધવાર ગુરુવારની આસપાસ, 2 દિવસની આસપાસ તમારે શાળામાં હાજર થઈ જવાનું જ રહેશે, નહીં તો પાછા તમે હાજર થઈ શકશો નહીં. તમે જોઈ શકો છો, રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શાળામાં 4500 જ્ઞાન સહાયકની ફાળવણી કરાઈ છે. તો આથી મિત્રો, આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.